જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? દર્શનાના કિચનમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે શિયાળામાં મળતી રેસીપી એટલે કે તુવેરટોઠા બનાવીશું, જે અમારા મહેસાણામાં ખૂબ જ પ્રખ્યાત છે અને શિયાળામાં ખવાતી રેસીપી છે. તો આજે આપણે તુવેરટોઠા બનાવીશું. તેના માટે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈશું તો તુવેરો મેં એક રાત પલાળી અને સવારે એને બાફી લીધી છે. એના જેટલું ને જેટલું આપણે લીલું લસણ લીધું છે, મરચાં અને આદુની પેસ્ટ આપણે બનાવવાની છે, ટામેટાની પેસ્ટ પણ આપણે બનાવવાની છે અને બે ડુંગળી છે એની પણ પેસ્ટ બનાવવાની છે. ગોળ લીધો છે ગળપણ માટે અને એક લીંબુ લીધું છે. વઘાર માટે મેં તેલ લઈ લીધું છે અને તેલને ગરમ થવા દઈશું. તમાલપત્ર અને લાલ મરચુંના લીધા છે, જે આપણે એમાં એડ કરી દઈશું. આ જ વખતે હું અહીંયા મુઠ્ઠીભર તલ નાખું છું, જેથી અંદર સરસ ચડી જાય. અને તલની સાથે સાથે જ લસણ પણ અહીં એડ કરી દેવાનું છે. તો હું બધું જ લસણ અહીંયા એડ કરી દઈશ. ગેસ ધીમો કરી અને બધું જ ચડવીશું આપણે. સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે, લસણ ખાસું એવું ગળી ગયું છે. તો આ સ્ટેજ ઉપર હું એની અંદર ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશ. મેં બસો ગ્રામ જ તુવેર લઈ લીધી છે અને એના માપથી જ મેં ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ અને ટામેટાની પેસ્ટ બનાવી છે. તમારે ઘરમાં વધારે જોઈતી હોય તો તમે માપને વધારે પણ લઈ શકો છો. હવે આ ડુંગળીની પેસ્ટને સારી રીતે ચડવી લઈશું. ડુંગળી સરસ સંતરાઈ ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે અહીં આદુ મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. મરચાં તીખા હોય એ પ્રમાણે તમારે મરચાંનું પ્રમાણ રાખવું.
એક બે મિનિટ આને પણ સારી રીતે મિક્સ થવા દઈશું, સાંતળી લઈશું. આપણા મસાલા કરી લઈશું. મસાલામાં બહારનો કોઈ જ મસાલો નાખવાનો નથી. ગેસની આંચ ધીમે જ રાખવાની છે. તો એમાં આપણે હળદર, મરચું, ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સહેજ ગરમ મસાલો. મસાલા બરાબર ચડી ગયા પછી આપણે એની અંદર ટામેટાની પ્યુરી નાખીશું અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું આપણે તુવેરોમાં નાખેલું છે, તો મસાલા પૂરતું આપણે મીઠું અંદર એડ કરી લઈશું. હવે આપણે આ સ્ટેજ ઉપર આપણે તુવેરોને પણ એડ કરી લઈશું. ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, ટામેટાની પ્યુરી, મીઠું બધું જ ઉમેરી દીધું છે. હવે એમાં આપણે છેલ્લે ગોળ નાખીશું અને ગોળ ઓગળે અને બધા જ મસાલા એકબીજા સાથે સરસ મિક્સ થઈ જાય એના માટે હું એ એક કટોરી પાણી રેડું છું અને આને હવે મધ્યમ આંચ ઉપર જ ચડવી લેવાનું છે. સરસ તેલ છૂટું પડે ત્યારે આપણા તુવેર ટોઠા તૈયાર છે. મધ્યમ આંચથી આપણા તુવેર ટોઠા ચડી રહ્યા છે. ધીરે ધીરે એમાંથી તેલ છૂટું પડી રહ્યું છે. તૈયાર છે. આપણે એક સર્વિંગ પ્લેટમાં એને કાઢીશું. ટોઠાની આ ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે. તુવેર ટોઠાની સાથે બ્રેડ, જલેબી અને સાંતળેલા મરચાં પણ આપણે સર્વ કરી દીધા છે. તો મારી આ રેસીપી તમને ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, મારી ચેનલ સાથે જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરજો.